નમસ્કાર મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, હાલ સુરતથી એક સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. જ્યાં મિત્રો, એક નહીં, બે નહીં, પરંતુ એક સાથે મિત્રો 31 બાળકોની ડિલિવરી થઈ છે. તો મિત્રો, શું સમગ્ર ઘટના છે તે વિશે સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં મેળવવાના છીએ. તો વિડીયોને શરૂ કરતા પહેલા જો તમે ચેનલમાં નવા આવ્યા છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને ફટોફટ આ વિડીયોને લાઇક કરી દો, જેથી કરીને વધુને વધુ લોકો આ વિડીયો જોઈ શકે. તો મિત્રો, સુરતની અંદર એક અનોખો રેકોર્ડ સર્જાયો છે અને 10 વર્ષના ઇતિહાસમાં પહેલીવાર એક એવી ઘટના બની છે જે મિત્રો તમને જણાવવાનો છું. તો મિત્રો, એક જ દિવસની અંદર 31 બાળકોની ડિલિવરી થઈ છે. જી હા મિત્રો, આ ઘટના સુરતની ડાયમંડ હોસ્પિટલની છે અને સુરતની ડાયમંડ હોસ્પિટલની અંદર 10 વર્ષના ઇતિહાસમાં એક જ દિવસની અંદર 31 બાળકોનો જન્મ થયો છે. જી હા મિત્રો, છેલ્લા 24 કલાકની અંદર 17 દીકરી અને 14 દીકરાનો જન્મ થતાં હોસ્પિટલનું વાતાવરણ એ બાળકોની કિલકિલારોથી ગુંજી ઉઠ્યું છે. અને મિત્રો, આ હોસ્પિટલની અંદર દીકરીઓનો જન્મ થાય તો કોઈ ચાર્જ લેવામાં નથી આવતો. અને હાલ મિત્રો, સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે કે સુરતની ડાયમંડ હોસ્પિટલની અંદર એક જ દિવસની અંદર 31 બાળકોની ડિલિવરી થઈ છે. તો મિત્રો, આ ઘટના બનતા જ હોસ્પિટલનો સ્ટાફ જે મિત્રો ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને મિત્રો, હોસ્પિટલનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં મિત્રો કુલ 31 બાળકોનો જન્મ થયો છે અને મિત્રો એની અંદર 17 જેટલી દીકરીઓ અને 14 દીકરાઓનો જન્મ થયો છે. અને મિત્રો, આ વિડીયો વાયરલ થતાં જ લોકોની અંદર કુતૂહલ સર્જાયું છે. અને મિત્રો, આ સુરતની અંદર એક 10 વર્ષનો અનોખો રેકોર્ડ સ્તર સર્જાયો છે. તો મિત્રો, આ સમગ્ર ઘટનાને લઈને તમારું શું કહેવું છે તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા અન્ય વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ.